આજે એક એવા કિસ્સાની વાત કરવી છે જેણે ગુજરાતની સૌથી મોટી અને પ્રતિષ્ઠિત યુનિવર્સિટીની શાખ પર સવાલ ઊભા કર્યા છે. જે એક તરફ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું હતું, ત્યાં જ યુનિવર્સિટી કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલ મળી આવી છે. આ સમગ્ર ઘટનાના અનેક તર્ક વિતર્ક અને સવાલો ઊભા કર્યા છે. શું છે સમગ્ર મામલો, આવો જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. ગાંધીજીના સ્વચ્છતા સંદેશને અનુસરીને ગુજરાત યુનિવર્સિટીમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા એ જ સંકલ્પ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યા બાદ યુનિવર્સિટી કેમ્પસમાં સફાઈ પણ કરી હતી. આ સફાઈ દરમિયાન તેમને એક ઝાડ પાસે દારૂની ખાલી બોટલ મળી. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ઋષિકેશ પટેલને દારૂની ખાલી બોટલ મળતા જ તેઓ તરત જ તેને ઉઠાવી લેશે. થોડી જ ક્ષણોમાં ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ NeerjaGupta ત્યાં સુપડી લઈને આવે છે, ત્યારે ઋષિકેશ પટેલ તે બોટલ તેમને સોંપી દેશે. ત્યારબાદ કુલપતિ પણ જાણે આ એકદમ સામાન્ય બાબત હોય તેમ નીચે પડેલી અન્ય બે પાણીની બોટલ ઉઠાવી દારૂની બોટલ પર ઢાંકીને ત્રણેય બોટલને કચરાપેટીમાં નાખી દેશે. આ સમગ્ર ઘટનાક્રમે યુનિવર્સિટીના કેમ્પસમાં દારૂની પાર્ટી કોણે કરી છે તે અંગે અનેક સવાલો ઊભા કર્યા છે. આ ઘટના પહેલા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી પંદર દિવસ સુધીમાં દેશભરમાં સેવાકીય પ્રવૃત્તિઓનું અભિયાન શરૂ કરવામાં આવશે. આ અભિયાનથી ઉદ્દેશ સ્વચ્છતા સ્વદેશ અભિયાન અને આત્મનિર્ભર ભારત જેવા વિષયોમાં જન સહયોગ મેળવવાનો છે. તેમણે બે હજાર સુડતાલીસ સુધી સ્વનિર્ભર ભારત, આત્મનિર્ભર ભારત અને વિશ્વબંધુ ભારતની કલ્પના સાથે આગળ વધવાનું આહવાન કર્યું હતું. આ એક એવી ઘટના છે જે સ્વચ્છતાના કાર્યક્રમમાં જ ગંદકી સામે આવવાનો સીધો પુરાવો છે અને તેને પણ એવા સમયે જ્યારે જવાબદાર વ્યક્તિઓ દ્વારા તેને છુપાવવાનો પ્રયાસ થયો હોય.
રાજ્યની એક સમયની સૌથી મોટામાં મોટી અને જૂનામાં જૂની ગુજરાત યુનિવર્સિટીમાં સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના નામે જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રીશ્રી ખુદ એ કેમ્પસમાં સ્વચ્છતા અભિયાનના ફોટો ઇવેન્ટમાં આવ્યા હોય તે સમયે જ દારૂની બોટલ હતી ખાલી, એટલે કે કોઈ ઉપયોગ કર્યો છે કેમ્પસની અંદર, અને એ જ બોટલ એ કુલપતિના હા ઓલામાં ડસ્ટબિન માટે આપે. મને એમ લાગે છે કે આ શિક્ષણ ધામમાં કઈ પ્રકારની નિમ્ન કક્ષાનું ચાલી રહ્યું છે. કરોડો રૂપિયાના સિક્યુરિટીના ખર્ચા યુનિવર્સિટી દ્વારા, મોટા મોટા ટેન્ડરો, તો આ આવે છે ક્યાંથી? આ પ્રકારની નશાકારક પદાર્થોથી મુક્ત કરવાનું કેમ્પસ હોય એની બદલે ઉલટું ચાલી રહ્યું છે. અગાઉ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં મોટા પાયે દારૂની મહેફિલનો આવ્યો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવ્યું હતું મોટા પાયે અને હવે ગુજરાત યુનિવર્સિટીમાં. મને એમ લાગે છે કે આ ફોટો ઇવેન્ટ સ્વચ્છતાનો કરવાને બદલે હકીકતમાં ગુજરાતમાં નશાના વેપલા ઉપર રોક લગાવવાની જરૂર છે. સરકારમાં થોડી પણ શરમ હોય, જ્યારે ખુદ શિક્ષણ મંત્રી આવ્યા હોય, જે રાજ્યના પ્રવક્તા મંત્રી પણ છે સરકારના, ત્યારે તેમને આ ગંભીરતાથી લેવું જોઈએ અને દેશની ભવિષ્યની પેઢી, ગુજરાતની ભવિષ્યની પેઢી વ્યસનની આગમાંથી બચે એ માટે નક્કર પગલાં ભરવા જોઈએ. કેમ્પસને નશામુક્ત કરવાની ખાસ જરૂર છે. જે દુઃખ સાથે કહેવું પડે, ગુજરાતની ભાજપ સરકારમાં નશાનો વેપલો બે રોકટોક ચાલી રહ્યો છે, એ પણ ચિંતાનો વિષય છે. ત્યારે પુનઃ હું માંગ કરું છું, આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. જે કોઈ સલામતી રક્ષકોના નામે જેને લાખો રૂપિયાના ટેન્ડરો પણ, એની પણ તપાસ થવી જોઈએ કે આ કઈ રીતે ખેલ ચાલી રહ્યો છે અને આ ખેલમાં કોણ કોણ સંડોવાયેલું છે.
આપનો આ વિષય પર શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.